ખૂબ જ ઉત્તમ અને આ એક અલગ જ સૌથી મોટું ઉદાહરણ છે મિત્રો. અને એવો ભવ્ય કાર્યક્રમ છેક અંતરિયાળ સુધી, રાપરના વાગડ સુધી ચિંતા કરી છે સાહેબે કે ભાઈ એ લોકો ન આવી શકે તો ત્યાં બંને પોલીસ સ્ટેશનની અંદર પણ આની વ્યવસ્થા કરી છે. ખરેખર સરાહનીય છે, અભિનંદનને પાત્ર છે. આપણે બધાએ સાથે મળી કરીને આ કામગીરીને બિરદાવવી જોઈએ. પોલીસ છે ને, પોલીસ દ્વારા તમે જોજો કોઈ પણ કામ થશે ને તો ખૂબ સરાહનીય થશે. સામાજિક રીતે કે સાર્વજનિક રીતે જાહેર જીવનમાં ચૂંટાયેલા પ્રતિનિધિ કે અન્ય લોકો આપણે કરતા હોઈએ તો એને સમાજ અલગ રીતે જોતો હોય, પણ એ કપરા સમયમાં પોલીસ જે છે કે જો પ્રજાનો સેતુ બને, એ કોરોનાના સમયમાં આપણે જોયું, એ ઘણી વખત કુદરતી આપત્તિઓના સમયમાં વાવાઝોડું હોય, વધુ વરસાદ પડ્યો હોય, અતિવૃષ્ટિ જેવા પ્રસંગોમાં.